જય દ્વારકાધીશ. હવે આ કળયુગ વિશે હું તમને એક વાત કરું છું, તે તમે સાંભળો કે આવ્યો કળયુગ બળવાન છે, સતલોક નીતિ ન્યાય રહેશે કોક ઠેકાણે. આ કળયુગમાં મને એક સતયુગ દેખાણો અને આ વાત મેં કાને સાંભળેલી નથી, પણ મારી નજરે જોયેલી હું વાત કરું છું અને એ તમે સાંભળો કે હાથસણી ગામમાં તેમની વાડીએ એક કૂતરી વિયાણી. ચાર ગલુડા આવ્યા. ગલુડાને હજી આંખું નથી ઉઘડી. કૂતરી બહાર ગઈ, પછી પરત પાછી નથી આવી. હવે ગલુડા નાના. ખરેખર જે કૂતરી વહી ગઈ છે એની માં વરદ થઈ ગઈ. કૂતરી હાવ વરદને એ સામે બેઠેલી. એણે એક દિવસ વાટ જોઈ, કૂતરી ન આવી. એટલે એની માને એમ થયું કે આ નાના નાના બચ્ચા મેકીને એની માં ગઈ છે, હવે આનું હું? પણ ખરેખર ઈશ્વર છે. આને એવું થયું કે હવે હું ગલુડા પાસે બેસું. તો ગલુડાની પાસે આખી રાત બેઠી અને કુદરતે એવી દયા કરી એની માથે કે એ વ્રત કૂતરી વિયાણેલી નથી છતાં એને દૂધ આવ્યું. એ દૂધ આવ્યું અને એ ગલુડાને ધવરાવી અને મોટા કરી રહી છે. ખરેખર એટલા બધા મોટા કરી રહી છે કે જેમ એની પોતાની માં એની જનેતા હોય એવી રીતે મોટા કરી રહી છે. નહીંતર આ તો ગલુડાને નાની માં કહેવાય, એની માની માં એને નાની માં કહેવાય. છતાં આ જનેતા જેમ એ ગલુડાને મોટા કરી રહી છે. નહીંતર કહેવત કીધેલું છે કે હજી ઈશ્વર તો છે જ. આપણે કહેતા હોય કે નથી, નહીં, ઈશ્વર છે. નહીંતર આ વ્રત કૂતરી અને એને જે ભગવાને દૂધ આપ્યું, આ એક બહુ નવાઈ જેવી વાત કહેવાય. નકર તો એક વખત અંધાઈની કહેવત છે કે ભગવાન છે પણ ભક્તિ નથી, ધર્મ છે પણ આચરણ નથી, સમતી છે પણ શાંતિ નથી, ઈશ્વર છે પણ આસ્થા નથી, ભણેલા છે પણ ગણેલા નથી, સુંદર છે પણ સુશીલ નથી, ખરેખર સગા છે પણ ભળતા નથી, ભાઈઓ છે પણ સપ નથી, કુટુંબ છે પણ ક્યાંય હપ નથી. આનું નામ આ કળિયુગ. પણ મને આ કળિયુગ હોવા છતાં પશુ પક્ષીમાં સતયુગ દેખાણો. આ મેં મારી નજરે જોયેલી વાત કરું છું. આ કૂતરી, હાલો તમને આ કૂતરી હું બતાવું. આજ હું અહીંયા વાડીએ જ આવ્યો છું અને મને આવું થોડુંક જાણવા મળ્યું આ વિશે મેં આ તમને વાત કરી. અને હવે હાલો હું તમને આ કૂતરી બતાવું કે આ વ્રત હું કહી દઈશ ને, જોઈ જુઓ, એ વીડિયો ઉતારો.
કેમ જોયા ગલુડા? વ્રત કૂતરી જોઈ તો કોણ કહેશે કળયુગ છે? આ સતયુગ છે. કળયુગમાં સતયુગ અને સતયુગમાં પણ કળયુગ હતો. તો આ તમારે આજ તમારી નજરે તમને દેખાડ્યું છે. બોલો દ્વારિકાધીશ.